વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર 64 જોગણીમાં મા સેવા ટ્રસ્ટમાં દશામાના મંદિરમાં સાંઢણીમાંથી ઘી જેવો પદાર્થ નીકળતો હોય વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા અને ટીમ દ્વારા મંદિરના સભ્યો દ્વારા આ માત્ર આર્થિક લાભ હેતુ ષડયંત્ર રચ્યાનો પર્દાફાશ કર્યો હતો, જેને લઈને માના ભક્તોએ માતાજીનું અપમાન કર્યું હોવાનું જણાવી મંદિરના ભુઈ સીતાબા સહિતનાઓ સમગ્ર મામલે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
પત્ર આપવાની શું માંગણી કરી છે?
આજે કલેક્ટર ઓફિસે આવીને એવી આશા લઈને આવ્યા છે કે જે અમારી મા દશામાનું અપમાન થયું છે અને બી માના વ્રતના અંદર જે પંડ્યા કરીને છે અને આની ગુનાહિત પ્રવૃત્તિઓ છે બહુ બધી. જૂના અગર જોવા જાય તો આના પર 7 વર્ષની સજા લાગેલી છે અને આ પૈસા હેઠવાનો એનો ધંધો છે. અને ચાલુ વ્રતના અંદર જો મા દશામાનું આવું ઘોર અપમાન થતું હોય તો આ સનાતન ધર્મ અને ભાવિ ભક્તો સહન નહીં કરે. કમ કે આ એક નહીં બે નહીં, આ વારે ઘડીએ કોઈ કથા હોય કે કોઈ બી વિષય હોય એ સમયે આ હરામી સનાતન ધર્મને જ ટાર્ગેટ કરે છે ખાલી. પણ એક કાન ખોલીને સાંભળી લે, આ સનાતન ધર્મ છે, અપમાન સહન નહીં કરે. અને
પેલા ફોન નાખો. બેન, આજે કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું રજૂઆત છે, શું માંગો?
રજૂઆત એટલી જ છે મારી કે જે મારી જોડે અન્યાય થયો છે, મારા સનાતન ધર્મ જોડે અન્યાય થયો છે, એને કશું મને પ્રૂફ નહીં આલ્યું, મને ખોટી સાબિત કરી છે, એટલા માટે હું આવી હતી. હું આગળ હવે ચલાવીશ, મારું જે મનમાં હશે એ રસ્તો લઈશ અને એની જોડે હું લડી શકીશ. ભલે ને મારે આગળ જવાનું થાય તો પણ હું એની જોડે લડી શકીશ અને સજા એવો જ કરી શકે. મારી સાબુત મળે તો હું સજા ભોગવા તૈયાર છું અને એનો રસ્તો મળે તો એવો સજા ભોગવા તૈયાર.